ગુફતગુ થોડીક ક્ષણો તમારી સાથેમાં આપણે ગુજરાતી ભાષામાં કાયમ જે લોકો કામ કરે છે ગુજરાતી ભાષા માટે અને કંઈક સમાજને કંઈક જુદું આપવા માટે પ્રયત્ન કરતા હોય છે, એવા વ્યક્તિ સાથે થોડીક ગુફતગુ કરતા હોઈએ છીએ. તો આમ કહેવાય ને કે દીકરી એ માની પડછાઈ કહેવાતી હોય છે, તો આજે રાજકોટથી અમદાવાદની શોભા વધારવા આવી આવ્યા છે આપણા ત્યાં ખાસ શો કરવા. અને જે જેન્ઝી ટિપિકલ આપણે કહીએ છીએ કે એ લોકો ગુજરાતીને જે આપણા ગુજરાતીપણું છે એને ભૂલતી જાય છે, તો કદાચ એની માટે હું સ્પેશિયલી કહીશ કે ના, કારણ કે આપણી સાથે જે મા દીકરીની જોડી છે નીમાબેન ને સ્વરા, તો એમનું તો ખાસ સ્વાગત કરીએ. Welcome to Ahmedabad.
Thank you.
ખાસ એક પૂછવા માગીશ કે ગુજરાતી તમારું આ એક થોટ પ્રોસેસ જે તમે જીપોપ, તો ખાસ નીમાબેન તમને પૂછવા માંગીશ કે એકદમ તમારા મગજમાં આવો વિચાર કેવી રીતે આવ્યો? કારણ કે અત્યારે બધા ગુજરા હિન્દી મૂવીના રિમિક્સ કરતા હોય છે, એમાં બધા બહુ જ બધા અખતરા કરતા હોય છે, તો તમારે ગુજરાતી ભાષા અને એ તમે ઉપરવાળો લખાવે એમ તમે લખો છો અને સરળ ભાષામાં હોય છે કે જે કદાચ કોઈપણ વ્યક્તિને ટચ કરી જાય, તો આવો એકદમ વિચાર કેવી રીતે તમારા મગજમાં આવ્યો કે આવું કંઈક કરવું છે?
એ વિચાર પણ એમનેમ જ આવી ગયો છે. I don't know, just એક વખત હું હું I was a music teacher, એટલે સ્કૂલેથી એક્ટિવા ચલાવીને ઘરે આવું ને એટલે રોજ કાંઈક કાંઈક ચાલતું જ હોય મગજમાં, કમ્પોઝિશન ને એવું બધું. તો એ ઘરે આવીને આ ચાલતું હતું, સા સા મ ગ રે ગ રે સા ની ધ ની સા, આ વસ્તુ ચાલતી હતી. પછી મેં ઘરે આવીને કીધું કે આમાં ગુજરાતી લખીએ તો કેવું લાગે? એટલે પછી મેં મારી પાંપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, એ વીડિયો પણ છે, રીલ્સમાં છે Instagram ઉપર.
Yes.
ના ના રા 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 રા. એટલે મેં કીધું આ મિતેશ મારા હસબન્ડ અને સ્વરાને કીધું કે આ છે Gujarati but it doesn't sound Gujarati.
Yes.
એટલે મેં કીધું આ કંઈક અલગ લાગે છે. અને પછી સ્વરા એના બે જણાના પછી મેં એનું મ્યુઝિક આખું એરેન્જમેન્ટ કર્યું, એટલે એરેન્જમેન્ટ કર્યા પછી ઓર અલગ લાગવા માંડ્યું, સાઉન્ડ કરવા માંડ્યું.
Yes.
So when it started sounding different, એટલે પછી મેં કીધું દીકુ આને છે ને આ this is G pop, this is Gujarati pop music.
Pop music.
Now pop music એટલે શું કે એવું નહીં કોઈ રિમિક્સ નથી, ઓરિજિનલ શબ્દ છે, ઓરિજિનલ કોમ્પોઝિશન છે, ઓરિજિનલ મ્યુઝિક એરેન્જમેન્ટ છે. એટલે આપણે આને ગ્લોબલી આ વસ્તુ જાવી જોઈએ. જો આપણે સ્પેનિશ ગીત ગાતા હોય તો એ લોકોને આપણે ધોળિયાઓને ગુજરાતી ગીત ગાતા કરવા જોઈએ
Of course. કરવા જ જોઈએ અને એમની સ્ટાઇલથી, એટલે yeah, that is most important.
એમની રીતે. એટલે that is it કે કારણ કે એ લોકોને થોડુંક કનેક્ટિંગ લાગવું જોઈએ રીલ્સમાં ને એવું, તો એ લોકો આ વસ્તુ.
અને કદાચ હમ
And then music has no language barriers.
Of course.
આ બહુ જ છીછરી વસ્તુ છે જો તમે ભાષાના નામ ઉપર ઝઘડતા હોય કે ભાષાનું ઓલું કરો.
Yes, language is important. તમે તમારી ભાષાનું મહત્ત્વ રાખો, પણ પોતાની ભાષાનું મહત્ત્વ બતાવવા માટે બીજાને પાડી કાઢવા કે બીજાને પુલ ડાઉન કરવા, that is the worst thing that anyone can do on this planet.
ના, એ તો કોઈ Of course.
આપણે એના માટે નથી આવ્યા. We are here for exchanging cultures, respecting culture, loving each other.
હા, of course.
એના માટે આપણે નથી આવ્યા કે મારું વધારે સારું, તારું નબળું.
લીટી કાપવાની નથી, લીટી લાંબી કરવાની
અરે મારું
લાંબી કરવાની છે.
છે.
અને મારું શ્રેષ્ઠ છે તો તારું પણ તારી જગ્યાએ શ્રેષ્ઠ જ છે. કોઈ બે વસ્તુની કમ્પેરિઝન જ ના હોય.
બરાબર છે. ઓફકોર્સ.
એટલે that's how then she put her voice in it, then again it sounded very different.
તમે તો મ્યુઝિક ટીચર તરીકે આ વિચાર આવ્યું, પણ સ્વરા, તને કેવી રીતે એકદમ મ્યુઝિકમાં
યા. હા.
આઈ હા, Yes, interest તો yes, because of her, and then because of her interest વયો પણ ગયો, કારણ કે આખો દિવસ, I mean, anyone would get bored, and at that point in your teenage rebel એરામાં હું હતી મારા, એટલે મને મેં રેબેલિયન કર્યું, ભાઈ ના, હું ગીત નહીં ગાઉં, મારે મ્યુઝિક નથી કરવું, હું ભણીશ.
પહેલેથી ઇન્ટરેસ્ટ ખરો? Because of mamma? યા
પછી ભણી, પછી ટ્વેલ્થ સુધી ભણી, મેં કીધું ભાઈ નથી ભણવું, ગીત ગાઓ.
બસ કંટાળો આવી ગયો, એના કરતાં બેટર કે music is.
Yeah, so I came back to music. અને if you were asking about G pop, તો if I talk about that, તો હું બહુ ઇન્ફ્લુઅન્સ છું વેસ્ટર્ન મ્યુઝિકથી, વેસ્ટર્ન પોપ કલ્ચરથી, and I used to love singing English songs, English pop songs.
Hmm yes.
I love jazz, blues, બધું બહુ. અને હું ગિટાર શીખવા માંડી તો એમાં પણ I started learning blues ને સ્વિંગ ને એ બધું. તો મને મમ્માના ઓરિજિનલ કમ્પોઝિશન્સ ગાવા ન ગમતા. મને એમ થતું કે આ આ નથી ગાવું, મને ઇંગ્લિશ જ ગાવું છે.
હમ
બટ then ધીરે ધીરે she brought this G pop thing, and then slowly I realize કે હું કવર સોંગ્સ ગાઈને મારી આઈડેન્ટિટી નહીં બનાવી શકું.
હમ
હું બનાવીશ મારી આઈડેન્ટિટી તો એ ઓરિજિનલ મ્યુઝિકથી જ બનશે કે ભાઈ આ ગીત સ્વરાએ ગાયું છે.
પોતાનું. ઓફકોર્સ.
બાકી હું કવર ગાઈશ તો સમવન will સે કે હા, આ આનું સોંગ છે, આ આનું સોંગ છે.
યસ, આનું સોંગ ગાયું છે.
એમ પણ કહેશે કે ભાઈ ઓરિજિનલ કરતાંય સારું ગાયું છે, but again, the original is original.
It's original, of course.
So I decided, ભાઈ, this is better, and honestly મને જી પોપ એટલું જ ગમવા માંડ્યું. જે માણસ આટલું બધું પોપ કલ્ચરથી અને વેસ્ટર્ન મ્યુઝિકથી આટલું બધું ઇન્સ્પાયર્ડ હોય ને આટલું બધું ઇન્ફ્લુઅન્સ્ડ હોય, I was very influenced, I am still influenced, પણ એ માણસને જો આ વ્યક્તિએ પરિવર્તન કરી નાખ્યું તો I am sure the world gonna listen to G pop.
કરી છે. એટલે કદાચ મેં સાંભળે છે ને આમ જે આમ પોપ મ્યુઝિક અને જી પોપ, એટલે આમ તમે સિમિલર ટુ કરીને આજના યંગસ્ટરને
નવું
Yes yes
એ કરવા, અને તમે કાયમ લખતા હો છો તો કે એકદમ જ યા આજુબાજુના સરાઉન્ડિંગ સમથિંગ તમે કંઈક જુઓ છો ને તમારા મગજમાં આવું સ્ફુરે છે કે એકદમ કેવી રીતે આટલા બધા તમે લખો છો, એ કેવી રીતે સ્ફુરે છે? Because of situation આજુબાજુની યા કેમ?
I don't know.
જાતે જ થાય છે ભાઈ.
<laughs> It just happens.
I see mamma
Second.
Can be એમાં એવું છે, experience as a music teacher for thirty years,
હા,
Yes.
અને મેં મારી સ્કૂલમાં પ્રાર્થના ગીતે ઓરિજિનલ જ કરાવેલા છે. હું ઇતની શક્તિ હમેં દેતા દેના દાતા નો ગવડાવવું એટલે નો જ ગવડાવવું.
વાવ. ઓકે.
હમકો મન કી શક્તિ દેના નહીં ગાવાનું એટલે નહીં ગાવાનું.
હા, એટલે એ તો છે જ.
એટલે એમાં કેવું છે, જો તમારે એ ગાવું હોય તો એના માટે Niima ઓઝાની જરૂર નથી.
બરાબર છે.
You can, એ તો તમે કેસેટ સાંભળીને છોકરાઓ ગાશે ને કરશે.
થઈ શકે. તો તમે કયું ગવડાવો છો?
મારી સ્કૂલની વીસ પ્રેયર્સ છે જે આજે પણ એને એમાં એક છે પેલી, સૂરજ ચંદા ઓર સિતારે સબ હી હૈ તેરે, ધરતી અંબર પર્વત સાગર તેરે હૈ ડેરે, તેરા સાયા હમને પાયા દુનિયા મેં ના અકેલે અબ હમ, ઓ ભગવન, ઓ ભગવન.
એકાદ એકાદ. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
આ પણ છે યુટ્યુબ ઉપર. એટલે મારા બધા સ્ટુડન્ટ્સને over the thirty years original song જ હું શીખડાવું. It is actually very difficult ક્લાસરૂમમાં, કારણ કે એક તો ન સાંભળેલી વસ્તુ, એટલે એટલે એને એને સમજાવવું કે ના તું આ ગા.
હા, અને એને આખી રિસાઇટ કરવી it's a very difficult.
અને કોઈ પણ વસ્તુ છે ને, કોઈ પણ મ્યુઝિક કમ્પોઝિશન નબળું નથી હોતું. Music is music after all.
Of course.
ખાલી પ્રેઝન્ટેશનની રીત, રેન્ડરિંગની રીત હોય ને, એના ઉપર તમારો ગમો અણગમો નક્કી થાય છે.
અલ બરાબર છે.
કારણ કે કોઈ હિટ ફ્લોપ જેવી વસ્તુમાં હું માનતી નથી.
હોત.
એ હેમરિંગ કોણ કેનું ગીતનું કેટલું કરાવે છે
યસ,
કેટલું કરાવે છે
અને કેટલું થાય છે અને લોકોને કેટલું ચડે છે એના ઉપર છે.
એ તો છે.
બાકી ગીત કોઈ નબળું ન હોય.
હા, એ તો છે. હા,
એ બધા.
ગીત ક્યાંથી નબળું હોય? સાત સ્વર એટલે ઈશ્વર. સાત ને પાંચ બાર સ્વર એટલે ઈશ્વર છે.
ઓફકોર્સ.
એ ક્યાંથી નબળા હોય?
બરાબર છે.
પણ એ બેસુરું ગાયું હોય, કોઈ સિંગરને પ્રોપર રેન્ડરિંગ કરતા ન આવડ્યું હોય, કોઈની વાત દુનિયા સુધી કદાચ પહોંચી ન હોય,
બરાબર છે. બરાબર, ઓફકોર્સ.
તો that is the reason કે એ તમે નથી સાંભળ્યું. એ નથી સાંભળ્યું એટલે એ નબળું છે એ કહી દેવું, that is very wrong.
અને એ ન કહેવાય. અને મેં તમારું જોયું છે કે તમે કીધું ને કે પહોંચ્યું નથી, તો તમારા લોકોનું મ્યુઝિક પહોંચાડવા માટે જે પ્યોરિટી છે ને, એટલે બહાર સુધી પહોંચ્યું છે એવું હું મને ફીલ થાય છે.
હા,
કારણ કે પહોંચાડવા માટે બધા બહુ રસ્તાઓ છે બહાર પહોંચાડવા માટે, કરાવવા માટે, પણ તમારી વસ્તુ એવી છે કે કોઈ બીજું નથી કરી શકવાનું. કદાચ કરશે, I do I don't know.
સો હા,
they may do it in their different style. The style may differ from us.
હા.
અને મેઇન વસ્તુ કેવી છે કે કોઈ એવું પ્લાનિંગથી, કારણ કે મેં જ્યારે લખવાનું ને ચાલુ કર્યું એ જમાનામાં મને ખબર નહોતી કે ભવિષ્યમાં યુટ્યુબ હશે, ઇન્સ્ટાગ્રામ હશે.
હમ કેટલા વર્ષો પહેલાં?
I don't know. I started writing when I was eighteen.
Oh my God.
મારું પહેલું પહેલું ભજન વ્યાકુલ મન, એ પણ યુટ્યુબ ઉપર છે. એ મેં અઢાર વર્ષે લખ્યું અને ત્યારે મેં નક્કી કર્યું કે હું મારી જિંદગીમાં લતા મંગેશકરનું ગીત નહીં ગાઉં.
Of course.
કોઈ દિવસ હું કોઈ બીજાનું ગીત નહીં ગાઉં. મને કદાચ લોકો કે ના ના, they were great, they are super, any copy જ ન કરાય.
એ લોકો એમની રીતે બરાબર હતા. super. હા, super.
Why should I be a copy of somebody?
Of course. Of course.
I would rather prefer die unheard than to be a copy of somebody. ભલે ને મને લોકો ન સાંભળે, પણ મેં નક્કી કર્યું અઢાર વર્ષે કે અને મને હતી ઓફર, કારણ કે આવો ઝીણો અવાજ હતો, એટલે બધાએ મને કીધું કે પચીસ ગીત લતા મંગેશકરના તૈયાર કરી લ્યો એટલે you are set to be orchestra singer, અને રોજનો હજાર રૂપિયો નાઇન્ટી ફાઇવમાં આપવા તૈયાર હતા.
Oh my God.
ત્યારે એ હજાર રૂપિયાની ના પાડી અને પંદરસોની સંગીત શિક્ષકની નોકરી લીધી.
એ અત્યારે ઉજાગર થઈ ગયું છે.
અને કેવું છે કે એવું નથી કે તમે, ઘણા લોકો શું વિચાર કરે કે નોકરી કરીએ તો આપણું ડેવલપમેન્ટ ન થાય, પણ એક સંગીત શિક્ષકથી લઈને મ્યુઝિક કમ્પોઝર, રાઇટર, ડિરેક્ટર સુધી આજે હું અહીંયા પહોંચી ગઈ, તો એ મેં મારી નોકરી ચાલુ રાખી રાખીને આઈ મેડ, એ મારી કર્મભૂમિ થઈ ગઈ, કારણ કે હું પછી સ્કૂલમાં નવું નવું કરાવું.
Of course. Music is purity. તો તમે ગમે તે ઠેકાણે હો, તમે કેવી રીતે ડેવલપ કરવું છે એ તમારા હાથમાં હોય છે.
હા, એટલે એ એ તમે ત્યાં મેં બધું કર્યું, કેટલા બેલેન્સ કર્યા, કેટલા ત્રણસો કૃષ્ણ ભજન લખેલા છે, ઓલમોસ્ટ થાઉઝન્ડ સોંગ્સ તો મારા હશે કમ્પોઝ કર્યા, ચોપડા ભરેલા છે ઘરે.
વાહ. વાવ.
અને હજી આ જીપોપ એક નવું જોનર એડ થઈ ગયું છે, એટલે હવે એમાં એના બે વર્ષમાં ચોવીસ ગીત બહાર પાડી દીધા.
તો તો સ્વરા, શું મમ્મા તો આટલું સરસ કરે છે, તો what is your future plan? આમાં જ કેવું
અમને મારા ફ્યુચર પ્લાન્સ બહુ, they were huge, big, crazy. Madison Square ગાર્ડનમાં ગાવું છે, કોન્સર્ટ કરવો છે, એ બધા પ્લાન્સ હતા ટીનેજ સ્વરાના. Now Swara has grown up. એટલે આની પહેલાં પણ કોકે મને પૂછ્યું કે સ્વરા, હવે શું કરવું છે તારે? અને અમારા બેયનો એક જ જવાબ આવ્યો, કંઈ નહીં, થાય છે બધું.
થાય છે?
ખબર નથી.
We don't have a goal.
હા, તો
જે થશે એ કરી લેશું.
Will flow flow with the flow.
નહીં, એટલે આ જીપોપને ક્યાં સુધી લઈ, એટલે તમારું એ જીપોપમાં તો કદાચ આમ કહેવાય ને કે ગુજરાતીઓ ગરબા માટે ક્રેઝી હોય છે,
જીપોપને દુનિયા સુધી લઈ જવું છે. Yes.
હા, એટલે એમાંથી જ એમ છે.
તો what you think about G-pop garba?
No, no, no garba.
<laughs> The whole point of this is originality.
A A G-pop is revolution.
નહીં, એ જે તમારા જ લખેલા ગરબા, હું નોટ પેલા ટિપિકલ જે બધા હોય છે એ નથી કહેતી.
એટલે હા,
ના ના, we do this.
જો મ્યુઝિક સાંભળીને તમને Dance કરવાનું મન થાય, કરો.
Of course.
Sure, તો we will not tell you કે ભાઈ, નો કરો ગરબા, that's fine. પણ આર હોલ પોઈન્ટ is કે originality, revolution, listening to these songs on a global level and remembering Gujarati people not just once a year, not just for one occasion કે ભાઈ, નવરાત્રિ આવી એટલે આપણને યાદ કર્યા, throughout the year. આખું વર્ષ આપણું મ્યુઝિક સાંભળે, આખું વર્ષ, રિગાર્ડલેસ ઓફ the occasion. આપણે ઇંગ્લિશ સોંગ સાંભળીએ છીએ, સ્પેનિશ સોંગ સાંભળીએ છીએ, ડ્રાઈવ પર સાંભળીએ છીએ, પંજાબી સોંગ સાંભળીએ છીએ.
પંજાબી લોકો નથી, ગમે ત્યારે વાત સાંભળે.
તો એવી જ રીતે ગુજરાતી મ્યુઝિક પણ you can listen to it without thinking about garba.
hmm. નહીં, એટલે એ તો છે જ, પણ બીજું મ્યુઝિક તો આપણે સાંભળતા જોઈએ છે ને. તમારું કહું છું ને, મેં જ્યારથી સાંભળ્યું છે ત્યારે એવું લાગ્યું કે એ વાવ, કંઈક જુદું લીડ આવ્યું એમ. કારણ કે અત્યાર સુધી જે ટિપિકલ સાંભળતા આવ્યા છે, વાવ, એટલે આમ એવું થાય કે ના, આમ સ્લો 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 આમ કાને પડે છે ત્યારે આપણા લિરિક્સ
યા,
મજા.
આપણે કરતા જઈએ છીએ ને ત્યારે ઇન્ટરેસ્ટ પડે છે. તમારું એટલું સરસ છે.
અને અત્યારે હું વાત કરતી હતી ને, તો this music is to take in, it is not about mindlessly listening to it.
hmm.
તમે એક એક લિરિક્સ સાંભળશો ને તો યુલ ગેટ ગૂઝબમ્પ્સ દર વખતે. હું હું it's a story.
હા.
એક એક સોંગમાં સ્ટોરી હોય છે. There is નો કે આ લખી નાખ્યું કે તારી આંખ જોઈને આમ ઓમ જોઈને આમ.
હા, પણ એટલે જ મેં ખાસ પૂછ્યું કે તમે ઇન્સ્પાયર લખવા માટે કેવી, એટલે જ મેં ખાસ પૂછ્યું તમને.
હા, it's a સ્ટોરી. આખી વાર્તા હોય એમાં હું એક લાઈન ન ગાઉં ને તો તમને વાર્તા નહીં સમજાય.
હા,
એવી રીતે સોંગ્સ લખેલા છે આ બધા. તો it's about listening, it's about taking in અને it's about understanding the songs.
understanding.
Great.
એટલે એટલે છે ને કે લિરિકલ વસ્તુ કેવું છે, it's not about just making a song viral, mindless lyrics લખી નાખવાના, બે ઘડી માટે ચાલે એવું નથી, ચાલતા હોય. અને ઘણી વખત ઘણા માઇન્ડલેસ લિરિક્સ હોય પણ એ એટલા બધા કેચી ને સરસ હોય ને, it's good, it's
કેચી.
મજા આવે.
ફાઇન, મજા આવે, કરાય.
અને તમારું કમ્પોઝિશન તમે લખ્યું છે એને જે રીતે સજાવો છો ને એ એ જોઈને જ મજા આવી જાય છે એટલીસ્ટ.
એને એનું એનું સિક્રેટ એ છે કે મેં ક્લાસિકલ મ્યુઝિક કરેલું છે
કમ્પોઝર.
હા.
અને પછી મેં ક્લાસિકલ મ્યુઝિક એક પોઈન્ટ ઉપર શીખવાનું છોડી દીધું. I left it, કારણ કે when I want to become a composer તો sticking to one genre will not work.
હમ હમ. Of course.
બરાબર? અને ક્લાસિકલ મ્યુઝિક નો ડાઉટ, એટલે એ કેવી વસ્તુ છે કે it is grammar.
હમ.
તમને ગ્રામરની ચોપડી વાંચવી નહીં ગમે, પણ તમને એસે લખવો વાંચવો ગમશે, તમને પોએટ્રી લખવી વાંચવી ગમશે, પણ તમને ટેન્સીસ ભણવા નહીં મળે.
ગમશે. બરાબર છે.
પણ ટેન્સીસ એપ્લાય એમાં થાય જ છે. So how skillfully you apply those tenses in English language and you write your paragraph or you write your poetry. એવી રીતના ક્લાસિકલ મ્યુઝિકનું નોલેજ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું અને મને બહુ કામ આવ્યું છે. પણ પછી જો હું એ પકડી રાખું તો હું ખાલી એક વોકલિસ્ટ સુધી સીમિત રહી જાય, લિરિસિસ્ટ, રાઇટર, કમ્પોઝર આ બધું ન ચાલે.
હમ.
કારણ કે પછી તો કેવું છે કે તમારે એ લેવલની રિયાઝ કરવો પડે, તો છ છ આઠ આઠ કલાક રિયાઝ જ કર્યા રાખો તો આ નવું ક્રિએશન, અને I could have never discovered my ability જો મેં એ છોડ્યું ન હોત તો.
હા, ઓફકોર્સ, ક્લાસિકલ રિયાઝ, નવું ક્રિએશન. બરાબર છે.
કારણ કે પછી મને ખબર ન પડે, જીપોપ ન થાત, આટલા સોંગ્સ મેં લખ્યા એ ન થાત.
તો જીપોપ ન મળ્યું હોત તમને.
એટલે આને પણ અમે ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક આને નથી શીખવાડેલું, આણે મ્યુઝિક શીખેલું જ નથી.
નથી શીખ્યું પણ જીન્સમાં આવ્યું છે એટલે આટલું સરસ કરી
એને જીન્સમાં અને
If you ask
શકે છે.
એટલે જ હું
me કે શું નોટ્સ ગાઉં છું, I don't know.
She doesn't ગિફ્ટેડ છે, એ ગિફ્ટેડ છે, એ મેં પકડી લીધું અને પછી એટલે જ મેં એને એની રીતે ગ્રો થવા દીધું,
હું ખાલી ગાઉં છું.
યસ,
એને કોઈ જોનરામાં બાંધી નહીં. અને I ask, let her choose her own genre, what she does wants to.
Of course.
Secondly, she has a very gifted voice. એનો વોઇસની ક્વોલિટી અલગ છે, એટલે અમુક એના સ્કેલ અલગ છે, એ એ પ્રમાણે જ જે મ્યુઝિશિયન્સ હોય એ સમજી જશે.
અલગ છે. અને હવે કદાચ સ્વરાને જીપોપમાં સાંભળી છે ને, એટલે હવે કદાચ બીજું કોઈ ગાશે તો ના.
હા, તો તમને
પણ બહુ સહેલું છે, just go to my YouTube channel, there rhymes, there devotional, બધું જ એક ઘૂસી જાય.
હા, એટલે હવે of course, પણ એટલે પેલું જ, હા, એક ઘૂસી ગયું છે.
અને એ જ વસ્તુ મને ન ગમે, કારણ કે I have been ટોટ કે એક વસ્તુમાં ફિક્સ નહીં થવાનું.
ઓકે.
એક્ટર મનોજ જોશી સરનો ફોન આવ્યો તો એમણે એક જ એડવાઇસ દીધી કે એક ટાઈપ ન થઈ જતી, એક બોક્સમાં ફિક્સ ન થઈ જતી.
હા,
અને એ વસ્તુ મને નાનપણથી કીધેલું છે. જેવું મને કાંઈક એટલું બધું કમ્ફર્ટ ઝોન થવા માંડે ને, એટલે એ મને ઉપાડી દે કે હવે બીજું કરો.
હવે બીજું કરો. ગ્રેટ.
ફોર એક્ઝામ્પલ, અમે યુટ્યુબમાં એ આવી ડેસ્પાસીટો ગુજરાતી વર્ઝન અને શેપ ઓફ you કરી.
એટલે હા,
એ પેલા બે સોંગ જ સીધા ઉપડી ગયા હતા. એ ટેન્થ સ્ટેન્ડર્ડમાં હતી અને વાયરલ થઈ ગઈ.
હમ
ત્રીજું જ ગીત મેં ટીચર ઉપર બનાવીને મૂકી દીધું, just to break the whole thing.
motivation,
ત્રીજું જ ગીત કે એક ને એક વસ્તુ આવશે,
because then people were expecting Gujarati Shape of You ને એવા વર્ઝન્સ.
હમ
વર્ઝન્સ, અને એને કર્યા છે, એવું નથી, પણ મને ના પાડી કે મેમ, તમે આ ન કરો, એ કે એનું બધું અત્યારે રહે છે.
એટલે
મેં કીધું, we don't believe creators never are never afraid of destroying things because they know they
of course એને Yes.
અત્યારે on my Instagram, once you start seeing કે એકની એક રીલ આવે છે કે જી પોપ હું બહુ કરું છું અને એ ચાલતી એક હોય, તો એ પછી
can build again.
એક હા.
પાંચમી રીલે we otherwise we'll shift to Krishna ભજન અથવા હું ઇંગ્લિશ સોંગ કંઈક ગાઈ દઈશ કે કંઈક અલગ કરી નાખશું.
હું ગુજરાતી હોઉં.
પણ એક વસ્તુ એક્સપેક્ટેશન બની જાય કે આની પાસેથી આની રીલ આવી છે તો આ જ હશે, આનું સોંગ આવ્યું છે તો આ જ હશે.
હમ આજ
I don't like that and I don't wish to be that person. એટલે કોઈ પણ શો પણ તમે જોવા આવશો અમારો તો you will don't come expecting only G-pop or
આજ
હા,
only Krishna or only anything.
Of course. સારું છે
it can be
You
ને કે
anything.
get a package.
બધું જ તમે લઈને, પેકેજ લઈને ચાલો, એ તો છે.
Yes, બધું અલગ અલગ.
કારણ કે તમારા વિડીયો જોતા હોય તો ઘણીવાર એમ જ હોય છે ને, આ તો ગાડીમાં છે સ્વરા, ગાડીમાં આવી જાય
હા,
હા,
કંઈક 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 કંઈક, એટલે એ મજા છે કે તમે ગમે તે જગ્યાનો એ વખતે સદુપયોગ કરી શકો છો, ત્યારે તમને ક્લિક થાય છે કે અહીંયા મજા આવશે, ચલો આવું કરી કાઢીએ.
yes, exactly exactly.
Composition કેવી રીતે થતા હોય બેન, તમને ખબર છે? હું કપડાં ધોતી હોઉં અને કપડાં ધોઈને અધે મૂકી
<laughs>
મૂકી દઈ.
સીધું મૂકી દઉં અધૂરા અને પછી બહાર નીકળીને મારું લેપટોપ ખોલીને સીધું સિક્વન્સ ચાલુ થાય ને ત્યારે જ લખાતું હોય ને બધું એક હારે.
ઓકે. ક્યાં ક્યા બાત હૈ.
This is not my skill, this is not my ability, or I am not boasting about myself. It is about somebody, some power is working there, and that power is Krishna.
Of course. Wow. તો
એ આવે છે અને એ કરાવે છે અને કદાચ એને પહોંચાડવું છે એટલે પહોંચે છે.
પહોંચે છે.
ગ્રેટ. તો બસ કૃષ્ણ કરાવે તો ઉત્તમ જ હોય, કારણ કે કૃષ્ણા માટે તો હું પણ બહુ જ પ્રેમી છું એમ કહું તો ચાલે.
સાવ સિમ્પલ.
આમ કૃષ્ણ ઇઝ આમ મીન્સ ફ્રેન્ડ એમ. કૃષ્ણાની કંઈ પણ વાત હોય એટલે આમ મજા આવી જાય એમ, આપણે એક ઇન્સ્પાયર થઈ જઈએ.
મજા આવી જાય.
અને કાયમ તને તને કાયમ જોઈ છે ત્યારે કંઈક તું ડિફરન્ટ વેમાં હોય છે આઉટફિટ.
આઉટફિટ આઉટફિટ
તો તું ડિઝાઇન કરે છે, મમ્મા કરે છે, કોણ ડિઝાઇન કરે છે?
મારા નાની કરે છે.
નાની કરે છે.
Oh my goodness.
This jeans is also made by her.
Oh wow.
અને બધું જ મારા નાની કરે છે, and I would like to say નાની is the reason we are both here,
Yes.
Of course, of course.
કારણ કે if she would not have been this open, she loves reading reading murder mysteries, reading Jeffrey Archer and people, <laughs> અને નેટફ્લિક્સ પર જેટલી સિરીઝ છે બધી જોયેલી છે.
એણે જોયેલી. She is eighteen.
She is the coolest person I know and she is always going to be the coolest person.
Oh my goodness. એટલે જ તમે બંને આટલા કુલ છો.
એટલે અમે આટલા કુલ છીએ.
એણે એ જમાનામાં મને એટલી બોલ્ડ કરેલી હતી કે in that those days she was ready to accept me even if I go for a live in relationship in the nineties.
હા, A જમાનામાં.
તમે વિચાર કરો, એટલા બોલ્ડ મારા પેરેન્ટ્સ હતા.
My God, my God.
સો
વિશ્વાસ, બોલ્ડ, બધું કેટલું બધું એક એકબીજાની સાંકળ થઈ જાય છે ત્યારે તમે આટલું ખીલી શક્યા છો.
એટલે એક
And she is so talented. She એમને સિલાઈ કરતા આવડે છે, એમને મને ક્રોશે કરતા શીખવાડ્યું છે.
ક્રોશે કરતા આવડે છે,
એટલે હું જે કાંઈ અમુક સ્કાર્ફ ને એવું બધું પહેરતી હોઉં છું તો એ નાનીએ મને શીખવાડેલું છે.
યા.
અમુક વસ્તુ નાનીએ બનાવેલી છે.
પોતે કીબોર્ડ વગાડે છે, પેઇન્ટિંગ કરે છે
કીબોર્ડ વગાડે છે, ગાય છે, પેઇન્ટિંગ કરે છે, બધું જ કરે છે.
વાવ.
અને કુકને અને આ બધું એણે પરિવારને સાચવતા સાચવતા, અમે બધા એનું ધ્યાન રાખતા રાખતા પણ એણે પોતાના માટે ટાઈમ કાઢી લીધો.
યસ, કાઢીને
સો if anybody tales કે ટાઈમ નથી,
કે ટાઈમ નથી તો એ ખોટી વાત છે.
સાચી વાત છે.
તો એ મારા નાની, મારા મમ્મી પાસે શીખવું પડે.
ટાઈમ
હા, યસ,
ટાઈમ કાઢવો પડે છે અને ક્રિષ્નાએ એમને આટલું સરસ સુઝાડ્યું છે અને આટલો power આપ્યો છે એટલે આટલું કરી શક્યા છે અને એ તમે બે કરી શક્યા છો.
અરે, she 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 is a gem.
ખૂબ ખૂબ ગુડ વિશીસ કે આગળ કંઈક મ્યુઝિક માટે કંઈક નવું કંઈક તમે બહુ જ સરસ પીરસો અને ખૂબ ખૂબ સ્વરા, હજુ તો તારી જર્ની એવું કહેવાય કે સ્ટાર્ટ થઈ છે અને બેકઅપ છે મમ્મા અને
Yeah, sure sure.
આટલું સ્ટ્રોંગ છે.
એમનો બેકઅપ તો એનાથી ડબલ જોરદાર છે એટલે તો.
હા,
એને એના એટલે she is blessed કે એના ફાધર, એના મારા છે એ રિધમ પ્લેયર છે. એટલે અમે બધાનો છે ને એક it makes a difference also, કારણ કે અમારું પોતાનું ફેમિલીનું એટમોસ્ફિયર જ એટલું બધું જોરદાર હોય
All music Zo.
યસ.
ક્યા બાત હૈ!
અને we are જેને કહે ને ફૂલી ડેમોક્રેટિક ફેમિલી છે.
હા. <laughs>
ગ્રેટ. બસ કૃષ્ણના આશીર્વાદ આવા સરસ તમારા પર વરસ્યા કરે અને ખૂબ ખૂબ સરસ પીરસો, જે મનને ગમે છે એ કંઈક પીરસો, બસ એવી જ ખાસ શુભકામના આપને.
હા, yeah yeah sure, thank you so much.
ખાસ આટલી સરસ વાત સાંભળી, એમાંથી ખાસ શીખવાનું આમ જોઈએ તો દિલનું જે ગમે છે, સારું છે એ કરો. અને ગુફતગુ હવે એક આજની જનરેશનને મ્યુઝિક સાથે સાંકળીને જે કામ કરે છે અને આગળ બહુ સરસ કામ કરીને આપણને સરસ સરસ પીરસશે એવી શુભકામના. Thank you so much.